આમોદમાં વરસાદનું તાંડવ, નવીનગરીમાં મકાનો ધરાશાયી થતા ગરીબ પરિવારો ભયના ઓથાર હેઠળ. આમોદ નગરના ભીમપુરા રોડ પર આવેલી નવીનગરીમાં ગત રાત્રિના મુસળધાર વરસાદને કારણે ભારે તારાજી સર્જાઈ છે. વરસાદના કહેરથી એક જૂનું મકાન સંપૂર્ણપણે ધરાશાયી થયું છે, જ્યારે અન્ય બે મકાનોની દિવાલો પણ તૂટી પડી છે. સદભાગ્યે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. વિસ્તારમાં એક અન્ય મકાનની હાલત અત્યંત નાજુક છે અને તેને લાકડાના ટેકા આપીને ઊભું રાખવામાં આવ્યું છે. આ મકાન પણ ગમે ત્યારે ધરાશાયી થઈ શકે તેમ છે, જેના કારણે સ્થાનિક રહીશોમાં ભયનો માહોલ ફેલાયો છે. નવીનગરીમાં રહેતા મોટાભાગના પરિવારો આર્થિક રીતે નબળા છે અને તેમની પાસે રહેવા માટે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા નથી. આ જર્જરિત અને જોખમી મકાનોમાં રહેવા માટે તેઓ મજબૂર છે. આગામી દિવસોમાં વધુ વરસાદની આગાહીને કારણે આ પરિસ્થિતિ વધુ ગંભીર બની શકે છે. સ્થાનિક પ્રશાસન અને સરકારી તંત્ર આ ગરીબ પરિવારોની સલામતી માટે તાત્કાલિક પગલાં ભરે તેવી અપીલ કરવામાં આવી છે, જેથી કોઈ મોટી દુર્ઘટના થતી અટકાવી શકાય.